કેમ છે બધો ડાયરો મજામાં? આજ તમારો ભાઈ અહીંયાથી બ્લોક ચાલુ કર્યો, કેટલા મહિના પછી બ્લોક ચાલુ કર્યો છે. આ તમને જો બતાડી દો ઉનાળાની નદી, જોઈ લ્યો. આહા, ઉનાળાની નદી આજ જોઈ હશે તમે નહીં? હાલો હું આ બસીએ આપણે, આ નદી આપણા પાછળ. તો અહીંયા બસીને આપણે બ્લોક ચાલુ કર્યો છે. તો મિત્રો આ બધું થોડો જ આવે તો આ બાજુ તો ડાયરો લાઈક શેર સબસ્ક્રાઈબ તો પેલા ના ભૂલતા. હા હા હા, ફૂલ આલો બનાવ્યો હતો ને આ જરીક રો એમાં પાણી આવી ગયો. હાલ વાલે બનાવ્યો હતો ને એમાં પાણી આવી ગયો. વિચાર કરો, હું એને જ ખબર પડતી આ પાણી કેમ આવ્યો હતો, આ ઉનાળામાં પાણી કેમ આવ્યો? તો કમેન્ટ કરી નીચે બતાડી દો કેમ આવ્યો, હિન્દીમાં લખે. લઈ લ્યો. जन्नत सजाई मैंने तेरे लिए। આ મારી તળી છે, જો છે ને તળી. તો આ બોર કઈ આવે જોઈ લ્યો. કેમ આવે છે વિડીયો? મસ્ત આ અસલ લાગે છે ને વિડીયો? તો લાઈક શેર સબસ્ક્રાઈબ ના કરતા કરતા ખોટા બોલતો લોમડા હાથ કેમ પકડો? વિચાર કરો, વિચાર. મિત્રો આ શું છે? આ શું છે? આ શું છે? કમેન્ટ કરી દેજો જરી. આ અટાણે છાણે થઈ ગયો, જોઈ લ્યો. આ આમ કેમ લાગે છે બધું, કેમ લાગે છે ને? અને આમ ઝાડી ઉપર રાખ્યો આહા, my God, ઓ માકા લાઈક. આવું કેટલી વાર બોલીશ લાઈક લાઈક? મેં કેટલી વાર બોલ્યું like like like, share share, subscribe? કમેન્ટમાં બતાવી દો. ચાર પાંચ અટાણે લીલાડા બોલે છે કે મોર બોલે, થાળી પપુડીઓમાં મોર બોલે. ઓહ, શું લાગે બધું. તો કમેન્ટ કરવાનું ના ભૂલતા. અટાણું આ જોઈએ સાથી પર મોર બોલે. અટાણે વાસણ બહુ ચાલુ છે. ગાજુ બ્લોક મેં એક બ્લોકમાં મને દેખાડ્યું તો એ બ્લોક નથી નાખ્યો, પછી એનું પડ્યો રહ્યો બ્લોક. અવાજ આવે છે? પછી એકવાર દેખાડીશું વ્યૂ. આ my God, કેવો અસલ દેખાય બધાની. આનો લાઈક તો લાઈક બને મિત્રો, એક લાઈક કરી દેજો ને. મસ્ત આવે છે. તો ગાયની હું આજથી ગાય બોલાવવાનું કહું કે મિત્રો બોલાવવાનું કહું, એ તમે કમેન્ટ કરી દેજો હો ને. તો ઓકે.